ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દેશમાં અત્યારે ચાલી રહેલી એક મહત્વની ચર્ચા વિશે આજે અમે વાત કરીશું. બંધારણની પ્રસ્તાવનાના બે શબ્દોને લઈને ભારે હંગામો મચી ગયો છે. બીજેપી, આરએસએસ અને કોંગ્રેસના નેતાઓ જાત જાતની દલીલો કરી રહ્યા છે. આ બે શબ્દો કોણે અને કયા સંજોગોમાં પ્રસ્તાવનામાં ઉમેર્યા હતા, એનાથી દેશ અને તમને શું ફરક પડી શકે, એ તમામ હકીકતો આજે અમે તમારી સમક્ષ રજૂ કરીશું. ભારતમાં અત્યારે માત્ર બે શબ્દોને લઈને હંગામો મચી ગયો છે. આ બે શબ્દો છે બિન સાંપ્રદાયિકતા અને સમાજવાદ. કોંગ્રેસ અને એના સાથી પક્ષો ભારે દેકારો મચાવી રહ્યા છે. એવો પણ ગણગણાટ થઈ રહ્યો છે કે શું ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં આવશે? આરએસએસના મહાસચિવ દત્તાત્રેય હોસબોલે આ ચર્ચાની શરૂઆત કરાવી. તેમણે એક કાર્યક્રમમાં ભાષણ આપ્યું, જેની સાથે જ ચર્ચા શરૂ થઈ ગઈ કે બંધારણની પ્રસ્તાવનામાં બિન સાંપ્રદાયિકતા અને સમાજવાદ એમ બે શબ્દોને રહેવા દેવા જોઈએ કે નહીં. કોંગ્રેસ અને એના જેવું ડીએનએ ધરાવતા પક્ષોના નેતાઓએ નક્કી કર્યું છે કે આરએસએસ કંઈ પણ બોલે તો એનો વિરોધ જ કરવાનો. આ વિરોધ કેટલો વ્યાજબી છે એ તમે નક્કી કરજો. અમે તો તમારી સમક્ષ માત્ર હકીકતો રજૂ કરીશું. સૌથી પહેલાં તો હોસબેલેની વાતનો વિરોધ કરનારા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને તમે સાંભળો.
ये संविधान जो है, इस संविधान को उन्नीस सौ उनचास से लेकर तीस नवंबर उन्नीस सौ उनचास से लेकर आरएसएस ने इसका विरोध किया है, आक्रमण किया है भारत के संविधान पर। अंबेडकर, डॉक्टर बाबा साहब अंबेडकर के, जवाहरलाल नेहरू के पुतलियां जलाए गए। क्या क्या नहीं कहा गया कि ये मनुवादी नहीं है, ये मनुस्मृति से प्रेरणा नहीं लेता है, ये मनुस्मृति पर आधारित नहीं है।
आरएसएस वाले लोग जो अंग्रेज के चमचे, जिनका कोई योगदान नहीं इस देश की आजादी में, एक बार छू के तो दिखाए लोग संविधान, ये हटा करके तो दिखाए। आप प्रियम्बल्स में से सोशलिस्ट शब्द हटा दीजिएगा, आप सेक्युलर शब्द हटा दीजिएगा, यही इनका असली एजेंडा है। दे भाजपा के लोग जवाब इस पे।
ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ જયરામ રમેશ અને તેજસ્વી યાદવ બીજેપી અને આરએસએસની આકરી ટીકા કરી રહ્યા છે. આ ચર્ચામાં બીજેપીના નેતાઓ પણ ઉતરી પડ્યા છે. તમે બીજેપીના નેતાઓને પણ સાંભળો.
भारत अत्यंत प्राचीन और महान राष्ट्र है।
और भारत का जो मूल भाव है वो सर्वधर्म समभाव है। ये भारत है जिसने आज नहीं हजारों साल पहले कहा एकम सद विप्रा बहुधा वदंती। सत्य एक है, विद्वान उसको अलग अलग तरीके से कहते हैं। ये भारत है जो कहता है मुंडे मुंडे मतिर भिन्ना, अलग अलग भाव का भी आदर करने वाला। उपासना पद्धति कोई हो, स्वामी विवेकानंद ने भी शिकागो जाके ये कहा था कि किसी रास्ते चलो, अंततः पहुंचोगे परमपिता परमात्मा के पास। सर्वधर्म समभाव ये भारतीय संस्कृति का मूल है। धर्मनिरपेक्ष हमारी संस्कृति का मूल नहीं है और इसलिए इस पर जरूर विचार होना चाहिए कि आपातकाल में जिस धर्मनिरपेक्ष शब्द को जोड़ा गया उसको हटाया जाए।
कि जो बतालीस संशोधन के बाद सेकुलर और सोशल शब्द, क्योंकि ये बाबा अम्बेडकर की देन नहीं है। तो Doctor Ambedkar has produced one of the best constitution in the world. अगर वो उनकी सोच नहीं थी तो भला किस सोच के साथ ये शब्द जोड़े गए?
કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને જીતેન્દ્રસિંહ બંધારણની પ્રસ્તાવમાંથી બે શબ્દો હટાવવા માટે ચર્ચા કરવાની તરફેણ કરી રહ્યા છે. બંને છાવણીઓમાંથી જુદો જુદો અવાજ સંભળાઈ રહ્યો છે. કોણ સાચું બોલે છે અને કોણ માત્ર દંભ કરે છે એ સમજવું જરૂરી છે. હોસબોલે જે મુદ્દો ઉઠાવ્યો છે એના પર આ પહેલાં પણ ચર્ચા થઈ ચૂકી છે. બીજેપી અને આરએસએસ તરફથી દલીલ કરવામાં આવી રહી છે કે બંધારણની ઓરિજિનલ પ્રસ્તાવનામાં આ બંને શબ્દો નહોતા, એટલે કે બાબા સાહેબ આંબેડકર સહિત બંધારણ સભાના સભ્યોએ આ બંને શબ્દોને સામેલ નહોતા કર્યા. ઓગણીસો છોતેરમાં ઇમરજન્સી દરમિયાન બેતાલીસમાં બંધારણીય સુધારા થયા, જેમાં જુદા જુદા સુધારા કરવામાં આવ્યા. પ્રસ્તાવનામાં બિનસાંપ્રદાયિકતા અને સમાજવાદ એમ બે શબ્દો પણ સામેલ કરવામાં આવ્યા. બસ ત્યારથી જ આ બે શબ્દોનો વિરોધ શરૂ થઈ ગયો છે. બીજી તરફ અનેક પક્ષો એને સમર્થન પણ આપી રહ્યા છે. સૌથી પહેલાં તમે વિરોધ કરનારાઓની દલીલો જાણો. બંધારણમાં બંને શબ્દો ઉમેરવામાં આવ્યા હતા ત્યારે દેશમાં લોકશાહી નહોતી, બલકે સરમુખત્યારશાહી હતી. બંધારણની મૂળ ભાવનાની હત્યા કરવામાં આવી હતી. હજારો લોકોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. બંધારણની હત્યા જ કરવામાં આવી હોય એવા સમયે એમાં સુધારા કરવા જરાય વ્યાજબી નથી. એટલું જ નહીં, બંધારણની પ્રસ્તાવનામાં બે શબ્દોને ઉમેરવા માટે પૂરતી ચર્ચા પણ નહોતી થઈ, કેમ કે એ સમયે સંસદમાં વિપક્ષના મોટા ભાગના સભ્યોને તો જેલમાં ધકેલવામાં આવ્યા હતા.
વળી મીડિયા પર સેન્સરશીપ લગાવવામાં આવી હતી, એટલે કે સરકાર ઈચ્છે એ જ સમાચાર અખબારોમાં છપાતા હતા. આ બેતાલીસમાં બંધારણીય સુધારામાં એટલા બધા ફેરફાર કરવામાં આવ્યા કે એને મિની બંધારણ કહેવામાં આવ્યું હતું. એનાથી કેન્દ્ર સરકારની શક્તિ ખાસી વધારી દેવામાં આવી હતી. હવે મૂળ વાત પર આવીએ કે ઇન્દિરા ગાંધીએ બંધારણની પ્રસ્તાવનામાં બિન સાંપ્રદાયિકતા શબ્દ સામેલ કર્યો છે. સવાલ એ છે કે શું એનાથી આપણો દેશ ધર્મનિરપેક્ષ થઈ ગયો છે? સેક્યુલર, બિન સાંપ્રદાયિકતા અને ધર્મનિરપેક્ષતાનો એક જ અર્થ થાય છે કે દેશ માટે તમામ ધર્મો એક જ સરખા છે. એટલે કે ભારત સરકાર, બંધારણ, સુપ્રીમ કોર્ટ અને વહીવટીતંત્ર ધર્મના આધારે કોઈની સાથે ભેદભાવ ન કરી શકે. બધા લોકો એક સમાન. હવે તમે જ વિચારો કે આપણા દેશમાં શું ખરેખર ધર્મનિરપેક્ષતા છે કે નહીં? અમે વધુ એક વખત કહીશું કે ધર્મનિરપેક્ષતા એટલે કે બધા ધર્મો સમાન, એટલે કે કોઈ લઘુમતી નહીં અને કોઈ બહુમતી નહીં. કોઈ ચોક્કસ ધર્મના લોકોને વિશેષ અધિકારો પણ નહીં. બધા જ ધર્મના લોકો માટે કાયદા સમાન હોય તો જ તેને ધર્મનિરપેક્ષ દેશ કહી શકાય. કેટલીક બાબતોથી શંકા જાય કે કોંગ્રેસ દંભ કરી રહી છે. દેશમાં ધર્મનિરપેક્ષતા લાવવા માટે સરકાર યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે સમાન નાગરિક સંહિતા લાવવા માંગે છે, જેનો ઇન્ડિયા ગઠબંધનના પક્ષો વિરોધ કરી રહ્યા છે. અરે ભાઈ, આ મામલે તમે ધર્મનિરપેક્ષ બનો. હકીકત એ છે કે આ પક્ષો માટે ધર્મનિરપેક્ષતા એટલે કે મુસ્લિમ તુષ્ટિકરણ. યુસીસીની મૂળ ભાવના એક દેશ એક કાયદાની છે. સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે દેશના કાયદા તો બધાને સમાન જ રીતે લાગુ થાય છે, તો આ યુસીસીની જરૂર શું છે? આપણા દેશમાં મર્ડર કે લૂંટ જેવા અપરાધો ક્રિમિનલ કોડ હેઠળ આવે છે. જ્યારે મેરેજ, ડિવોર્સ કે દત્તક લેવાની વાત આવે ને કે પછી વારસાગત અધિકારો મેળવવાના હોય ત્યારે એના માટે પર્સનલ લો લાગુ પડે છે. જેમ કે મુસલમાનો માટે મુસ્લિમ પર્સનલ લો, એ જ રીતે હિન્દુઓ માટે હિન્દુ પર્સનલ લો. એટલે કે મેરેજ, ડિવોર્સ કે દત્તક લેવાની વાત આવે ત્યારે અલગ અલગ ધર્મના લોકો માટે અલગ અલગ કાયદા લાગુ પડે છે. સ્વાભાવિક રીતે એક જ દેશમાં જુદા જુદા ધર્મના લોકો માટે જુદા જુદા કાયદા ન હોવા જોઈએ. આ જ કારણસર સરકાર યુસીસી લાવવા માંગે છે. મૂળ સાર એ છે કે યુસીસીની મૂળ ભાવના ધર્મનિરપેક્ષતાની છે, એમ છતાં ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એનો વિરોધ કરે છે. એનું કારણ સમજવા જેવું છે. મુસ્લિમ પુરુષો યુસીસીનો વિરોધ કરે છે એટલે જ તેમને રીઝવવા માટે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એનો વિરોધ કરી રહ્યા છે. બીજેપીના નેતાઓ શાહબાનોનું ઉદાહરણ આપીને કહે છે કે કોંગ્રેસ મુસ્લિમ તુષ્ટિકરણ કરી રહી છે. ઇન્દોરના શાહબાનો કેસના કારણે યુસીસીની ખૂબ ચર્ચા થઈ હતી. આ કેસમાં પહેલી વખત અદાલતે મુસ્લિમ પર્સનલ લોના બદલે બંધારણ મુજબ શાહબાનોને ભરણપોષણની રકમ અપાવી હતી.
સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો વાસ્તવમાં યુનિફોર્મ સિવિલ કોડ લાવવા માટેનો એક આધાર બની શક્યો હતો. જોકે એ સમયની રાજીવ ગાંધી સરકારે સુપ્રીમ કોર્ટના ચુકાદાને ઉથલાવી દીધો, એટલે કે રદ કરી દીધો, કેમ કે રાજીવ ગાંધીને લાગ્યું કે મુસ્લિમ પુરુષો હવે નારાજ થઈ જશે. કોંગ્રેસ ધર્મનિરપેક્ષતાની વાત કરતી હોય તો સવાલ એ છે કે વકફ કાયદો કેમ લાવવામાં આવ્યો? આ કાયદો જ ધર્મનિરપેક્ષતાની મૂળ ભાવનાની એકદમ વિરુદ્ધ છે. માત્ર મુસલમાનો માટે જ આ કાયદો લાવવામાં આવ્યો છે, હિન્દુ કે બીજા ધર્મના લોકો માટે આ કાયદો લાવવામાં આવ્યો નથી. એટલે જ આ કાયદો સાંપ્રદાયિક છે. કોંગ્રેસની સરકારે વખતો વખત બંધારણમાં સુધારા કરીને ધર્મનિરપેક્ષતાની ભાવનાને જ મારી નાખી છે. સવાલ એ છે કે વકફ કાયદાને શા માટે કોંગ્રેસની કોમ્યુનલ માનસિકતાનો પુરાવો ન ગણવો જોઈએ? કોંગ્રેસની સરકારોએ ગણ્યા ગાંઠા મુસ્લિમ નેતાઓની જોડીમાં અનેક મિલકતો આપી દીધી. દેશમાં સરકારી હોય કે ખાનગી, સૌની મિલકતો પચાવી પાડવા માટે વકફ બોર્ડને છૂટો દોર આપવામાં આવ્યો હતો. મુસ્લિમ નેતાઓને હિન્દુઓની જમીન પચાવી પાડવા માટે છૂટ આપવામાં આવી છે. કોંગ્રેસે કઈ કઈ રીતે ધર્મનિરપેક્ષતાનું ગળું દબાવ્યું છે, તેમજ ઇન્દિરા ગાંધીએ શું વિચારીને આ બે શબ્દોનો સમાવેશ કર્યો હતો, એના વિશે અમે તમને વધુ માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ધર્મનિરપેક્ષતા આપણા દેશમાં ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે. બીજેપી અને કોંગ્રેસ એમ બંનેની છાવણીમાંથી એકબીજા પર શબ્દો સ્વરૂપે મિસાઇલ ફેંકવામાં આવતી રહે છે. મૂળ સવાલ યથાવત છે કે કોંગ્રેસ ખરેખર ધર્મનિરપેક્ષતાની ભાવનાનું પાલન કરે છે કે નહીં? એક તરફ મુસ્લિમ નેતાઓ આખા દેશની મિલકતો પચાવી શકે એના માટે વકફ કાયદો લાવવામાં આવ્યો, બીજી તરફ હિન્દુ મંદિરો પર સરકારનો કંટ્રોલ થઈ ગયો. ભારતના કેટલાક રાજ્યોમાં અનેક મંદિરો પર સરકારનો કંટ્રોલ થઈ ગયો છે. તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને કેરળમાં અનેક મંદિરોને મળતું દાન સરકાર લઈ લે છે, જેના પછી આ દાનથી મળતી રકમ લઘુમતીઓ સહિત સૌના લાભ માટે ખર્ચાય છે. મસ્જિદો અને ચર્ચો પર સરકારનો કોઈ જ કંટ્રોલ નથી. મંદિરો પરથી સરકારી કંટ્રોલને મુક્ત કરવા માટે ઘણા સમયથી માંગણી કરવામાં આવી રહી છે. જો કે કહેવાતા ધર્મનિરપેક્ષ દેશમાં કોંગ્રેસે ઘડેલા કાયદાઓના કારણે હિન્દુઓને તો અન્યાય જ થાય છે. કોંગ્રેસે મુસ્લિમ તુષ્ટિકરણ માટે માત્ર એક ધર્મના લોકોના ફાયદા માટે કાયદા ઘડ્યા. આવો જ એક કાયદો છે ઉપાસના સ્થળ કાયદો ઓગણીસો એકાણું. આ કાયદામાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં બનેલા ધાર્મિક સ્થળોની આ વાત છે. આ કાયદામાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ધાર્મિક સ્થળોનું જે પણ સ્વરૂપ હતું એમાં કોઈ ફેરફાર નહીં થાય.
આ તારીખ પહેલાં જો કોઈ મસ્જિદ હોય તો એ મસ્જિદ જ રહે અને કોઈ મંદિર હોય તો એ મંદિર જ રહે. એટલે કે મંદિર તોડીને તમે મસ્જિદ ન બનાવી શકે અને મસ્જિદ તોડીને મંદિર ન બનાવી શકાય. જો કોઈ એમ કરવાની કોશિશ કરે તો એને ત્રણ વર્ષ સુધીની જેલની સજા અને દંડ પણ થશે. અમે તમને પહેલાં જ કહ્યું હતું કે કોઈ પણ કાયદેસર કામને મંજૂરી આપવા માટે કાયદો ઘડવામાં આવે છે. જો કે અન્યાય, અત્યાચાર અને ગેરકાયદે કામને મંજૂરી આપવા માટે જ ઉપાસના સ્થળ કાયદો ઘડવામાં આવ્યો. આ દીવાની કાયદો નથી, પરંતુ ફોજદારી કાયદો છે. એટલે જ એમાં ત્રણ વર્ષ સુધીની જેલની સજા છે. એટલે કે તમે સિમ્પલ રીતે સમજો કે બાબર, હુમાયુ અને ઔરંગઝેબે મંદિરો તોડીને મસ્જિદો બનાવી દીધી. હવે તમે આ મસ્જિદોને તોડીને ફરી મંદિરો બનાવો તો તમને ત્રણ વર્ષ સુધીની જેલની સજા થઈ શકે. મુસ્લિમ હુમલાખોરોએ તોડેલા મંદિરોને તમે રિસ્ટોર ન કરી શકો. એટલે કે ત્યાં ઊભા કરવામાં આવેલા ગેરકાયદે માળખાને તોડીને ફરી મંદિરનું નિર્માણ ન કરી શકાય. આ કાયદો કોઈપણ સંજોગોમાં ધર્મનિરપેક્ષ નથી. બીજેપીના નેતાઓ કહી રહ્યા છે કે કોંગ્રેસના કાળા કામોનો ઇતિહાસ જોતા ધર્મનિરપેક્ષતા વિશે કંઈ પણ કહેવાનો એને કોઈ અધિકાર જ નથી. ઇન્દિરા ગાંધીએ કયા સંજોગોમાં બંધારણની મૂળ પ્રસ્તાવનામાં બિનસાંપ્રદાયિકતા અને સમાજવાદ જેવા શબ્દો ઉમેર્યા હતા? એની પાછળ પણ ચોક્કસ સ્થિતિ રહી હતી. ઓગણીસો સિત્તેરના દશકમાં આરએસએસ અને જનસંઘ ઇન્દિરા ગાંધીની સરકારની ટીકા કરતા હતા, જેના માટે એમની પાસે સોલિડ કારણો પણ હતા. જેમ કે એ સમયગાળામાં આર્થિક કટોકટી હતી, ભ્રષ્ટાચારના આરોપો મૂકવામાં આવતા હતા. વળી ઓગણીસો પંચોતેરમાં અલ્હાબાદ હાઈકોર્ટે ઇન્દિરાની ચૂંટણીને રદબાતલ જાહેર કરી હતી. ઇન્દિરા પર ચૂંટણીમાં ગેરરીતિનો આરોપ મૂકવામાં આવ્યો હતો. એટલું જ નહીં, ઇન્દિરાને પીએમની ખુરશી પરથી પણ હટાવવા માટેની જયપ્રકાશ નારાયણની ઝુંબેશને આરએસએસે સપોર્ટ આપ્યો હતો. ઇન્દિરાએ એક રીતે તેમની વિરુદ્ધની ઝુંબેશને હિન્દુત્વવાદીઓની એક્ટિવિટી ગણી હતી, એટલે તેઓ કદાચ હિન્દુત્વવાદીઓને સજા આપવા માંગતા હતા. એવા સમયે કટોકટી લાદવામાં આવી, જેના માટે તેમને બહાનું પણ મળી ગયું. બહાનું હતું કે દેશની રાજકીય સ્થિરતા સામે જોખમ છે. કટોકટીથી તેમને અનેક અધિકારો મળી ગયા, એટલે તેઓ સરમુખત્યાર બની ગયા. હવે તેમણે હિન્દુત્વવાદના વધતા પ્રભાવને કંટ્રોલ કરવાનું નક્કી કર્યું. એટલા માટે કદાચ તેમણે બંધારણની પ્રસ્તાવનામાં ધર્મનિરપેક્ષતા શબ્દ ઉમેર્યો. હવે સમાજવાદ શબ્દ કેમ ઉમેર્યો એની પણ વાત કરીશું. તમને ખ્યાલ હશે કે ઇન્દિરા ગાંધીએ ગરીબી હટાવોનું સૂત્ર આપ્યું હતું. તેઓ સમાજવાદી નેતા તરીકેની પોતાની ઇમેજ બનાવવા માટે પ્રયાસો કરતા રહ્યા હતા. એટલે કે તેઓ સમાજના ગરીબો અને પછાતોની કાળજી રાખનારા નેતા તરીકેની પોતાની ઇમેજ ઊભી કરવા માંગતા હતા. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે સોવિયત યુનિયનને ખુશ કરવા માટે જ ઇન્દિરાએ સમાજવાદ શબ્દ ઉમેર્યો હતો, કેમ કે એ સમયે અમેરિકાના નેતાઓ અને ઇન્દિરા વચ્ચે સારા સંબંધો નહોતા. બીજી તરફ સામ્યવાદી સોવિયત સંઘની સાથે ભારતના સારા સંબંધો હતા. પણ સમાજવાદ અને સામ્યવાદ વચ્ચે કેટલીક સમાનતાઓ પણ છે, જેમ કે બંનેમાં આર્થિક સમાનતાની વાત છે. મૂળ વાત એટલી જ છે કે ઇન્દિરા ગાંધીએ એ સમયે પોતાને અનુકૂળ આવે એ મુજબ બંધારણમાં સુધારા કર્યા હતા.
બીજી તરફ ભારતના બંધારણના ઘડવૈયાઓએ ખૂબ જ સમજી વિચારીને જ પ્રસ્તાવના તૈયાર કરી હતી. ખુદ બાબા સાહેબ આંબેડકર પણ પ્રસ્તાવનામાં સમાજવાદ અને ધર્મનિરપેક્ષતા શબ્દોને સામેલ કરવાની વિરુદ્ધ હતા, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. દેશમાં વધુ એક વખત બિનસાંપ્રદાયિકતા અને સમાજવાદ શબ્દોની ચર્ચાઓ શરૂ થઈ છે. ભારતનું બંધારણ ઘડવામાં આવી રહ્યું હતું ત્યારે મુખ્ય ફોકસ દેશની ઓળખ અને ભાવિ દિશા પર જ હતો. દેશનું મૂળ માળખું કેવું રહેશે અને દેશને કઈ દિશામાં લઈ જવો છે એના પર જ ફોકસ રહ્યું હતું. બંધારણ તૈયાર કરવા માટે ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી. એના માટે આંબેડકર સહિત દિગ્ગજો અને બુદ્ધિશાળી લોકોએ ખૂબ જ ચર્ચાઓ કરી હતી. આવી જ એક ચર્ચા પ્રસ્તાવનામાં બિનસાંપ્રદાયિકતા અને સમાજવાદ જેવા શબ્દોને સામેલ કરવા માટે પણ થઈ હતી. પ્રોફેસર કે ટી શાહે ઓગણીસો અડતાલીસની પંદરમી નવેમ્બરે બંધારણના મુસદ્દામાં એક સુધારો સૂચવ્યો હતો. તેઓ ભારતને સેક્યુલર, ફેડરલ અને રાજ્યોના સમાજવાદી સંઘનું લેબલ મારવા માંગતા હતા. આ મુસદ્દો તૈયાર કરવાની કમિટીના અધ્યક્ષ બી આર આંબેડકર હતા. તેમણે આ પ્રસ્તાવને ફગાવી દીધો હતો. આંબેડકરને આ પ્રસ્તાવની સામે વાંધો હતો. તેઓ માનતા હતા કે લોકશાહીમાં કોઈ ફિક્સ વિચારધારા ન હોવી જોઈએ. લોકશાહીમાં લોકોની ઈચ્છા સર્વોપરી હોવી જોઈએ. આંબેડકરનું વિઝન જ ભારત નિર્માણ માટેનો મજબૂત પાયો છે. આંબેડકર સ્પષ્ટ રીતે માનતા હતા કે બંધારણથી દેશની ભાવિ પેઢી પર એક ચોક્કસ સામાજિક કે આર્થિક વિચારધારા લાગુ ન થવી જોઈએ. તેઓ માનતા હતા કે બંધારણ તો માત્ર દેશના કામકાજના નિયંત્રણ માટેની એકમાત્ર વ્યવસ્થા છે. આંબેડકરે એ સમયે કહ્યું હતું કે રાજ્યની નીતિ કેવી હોવી જોઈએ, સમાજે કેવી આર્થિક અને સામાજિક વ્યવસ્થા તૈયાર કરવી છે, આ બધા મામલે લોકોએ સમય અને સંજોગ મુજબ નિર્ણયો લેવા જોઈએ. બંધારણ સભાના સભ્યો કે ટી શાહ સિવાય હસરત મોહાની અને એચ વી કામતે પણ પ્રસ્તાવનામાં સમાજવાદ અને બિનસાંપ્રદાયિકતાને સામેલ કરવાની માંગણી કરી હતી. આંબેડકરે આ લોકોની વાત સાંભળી હતી. તો કોઈ પણ સંજોગોમાં આ બે શબ્દોને પ્રસ્તાવનામાં સામેલ કરવાની તરફેણમાં નહોતા. તેઓ માનતા હતા કે આ બંને શબ્દોને સામેલ કરવાથી બંધારણ બરબાદ થઈ જશે. એનું કારણ એ છે કે આંબેડકર સમાજવાદને ટેમ્પરરી નીતિ માનતા હતા. તેઓ એમ પણ માનતા હતા કે જો પ્રસ્તાવનામાં સમાજવાદને સામેલ કરવામાં આવશે તો એનાથી પોતાનો માર્ગ જાતે જ નક્કી કરવાની ભાવિ પેઢીઓની આઝાદી પર નિયંત્રણો મૂકવામાં આવશે.
આંબેડકર બિનસાંપ્રદાયિકતા શબ્દને સામેલ કરવાની કેમ વિરુદ્ધમાં હતા એ પણ જાણવું જરૂરી છે. આંબેડકર બિનસાંપ્રદાયિકતાના વિચારની વિરુદ્ધ નહોતા, જોકે તેઓ એના સ્પષ્ટ ઉલ્લેખનો વિરોધ કરતા હતા. તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે બંધારણીય અધિકારો મારફતે બિનસાંપ્રદાયિકતાની ગેરંટી આપવામાં આવી છે. એટલું જ નહીં, બંધારણની મૂળ ભાવનામાં બિનસાંપ્રદાયિકતા રહેલી છે. બંધારણની જોગવાઈઓના કારણે સરકાર તમામ ધર્મોના લોકોની સાથે સરખો વર્તાવ કરવા માટે બંધાયેલી છે. સાથે જ સરકારની જવાબદારી છે કે ધર્મના આધારે કોઈની સાથે ભેદભાવ ન થાય. કુલ મળીને બંધારણની ઓરિજિનલ પ્રસ્તાવનામાં આ બંને શબ્દો નહોતા. આઝાદીના ઓગણત્રીસ વર્ષ પછી આ બંને શબ્દોને પ્રસ્તાવનામાં સામેલ કરવામાં આવ્યા હતા. અત્યારે મોટાભાગના નેતાઓ માત્ર વોટ જીતવા પર જ ધ્યાન આપે છે. જોકે આંબેડકરે તો દેશનો હજારો વર્ષનો ઇતિહાસ ધ્યાનમાં રાખ્યો હતો, સાથે જ ભવિષ્યની સંભાવનાઓને પણ ધ્યાનમાં રાખી હતી. આંબેડકરે જોયું હતું કે છેલ્લા કેટલાક વર્ષોમાં આપણા દેશ સમક્ષ જુદી જુદી તકો અને પડકારો આવ્યા છે, એટલે જ કોઈ એક ફિક્સ સામાજિક કે આર્થિક માળખું ન હોવું જોઈએ. એક સમયે ઇતિહાસમાં સમાજવાદ ખૂબ જ લોકપ્રિય હતો, જેમાં આર્થિક સમાનતા પર ભાર મૂકવામાં આવતો હતો. આંબેડકર માનતા હતા કે સમાજવાદ હોય કે સામ્યવાદ, દરેક વિચારધારામાં સમયની સાથે ફેરફાર થયા કરે છે, એટલે કે શક્ય છે કે ભવિષ્યમાં વધારે સારી વ્યવસ્થા ઊભી થાય, જેનાથી દેશના લોકોનું ભલું થાય. બી આર આંબેડકર ધર્મ અને રાજકારણને અલગ રાખવા માંગતા હતા. એટલું જ નહીં, નહેરુ પણ એમ જ માનતા હતા. તેમણે બંનેએ દલીલ કરી હતી કે પ્રસ્તાવનામાં બિનસાંપ્રદાયિક શબ્દ ઉમેરવાની કોઈ જ જરૂર નથી. આંબેડકરે એ સમયે દલીલ કરી હતી કે ભારત કોઈ પણ ધર્મની માન્યતા નહીં આપે, એટલે કે ભારતને હિન્દુ દેશ કે મુસ્લિમ દેશ જાહેર કરવામાં નહીં આવે. બંધારણમાં આ વાત સ્પષ્ટ કરવામાં આવી છે. વળી બંધારણમાં ધાર્મિક આઝાદીની ખાતરી માટે અનેક જોગવાઈઓ છે, જેમ કે કલમ ઓગણીસ અને કલમ સોળમાં ધર્મના આધારે કોઈપણ વ્યક્તિની સાથે ભેદભાવ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આંબેડકરે તો એમ પણ કહ્યું હતું કે જો લઘુમતી શબ્દ હોય તો બિનસાંપ્રદાયિકતા શબ્દ ન હોવો જોઈએ, કેમ કે આખરે ધર્મના આધારે જ લઘુમતી અને બહુમતી નક્કી થાય છે. ધાર્મિક દેશમાં જ લઘુમતીનો કોન્સેપ્ટ હોય છે, સેક્યુલર દેશમાં લઘુમતીનો કોઈ જ કોન્સેપ્ટ હોતો નથી. આંબેડકરે એમ પણ કહ્યું કે નહેરુજી લઘુમતી શબ્દ ઉમેરવાનો ખૂબ જ આગ્રહ રાખી રહ્યા છે. આ જ કારણસર આંબેડકરે સેક્યુલર શબ્દ સાવ રિજેક્ટ કરી દીધો હતો. બીજી તરફ નહેરુ માનતા હતા કે પશ્ચિમી દેશો અને ભારતમાં બિનસાંપ્રદાયિકતાની વ્યાખ્યા અલગ અલગ છે. નહેરુ માનતા હતા કે અમેરિકા અને યુરોપના દેશોમાં કાયદા અને શાસનને લઈને રાજા અને ચર્ચની વચ્ચે ઘર્ષણ થતું હતું. અહીં શાસનથી ધર્મને અલગ કરવા માટે બિનસાંપ્રદાયિકતાનો કોન્સેપ્ટ આવ્યો હતો. ભારતમાં બિનસાંપ્રદાયિકતા એટલે કે તમામ ધર્મો માટે સરખું સન્માન.
સરકાર કોઈ એક ધર્મની તરફેણ ન કરે. નહેરુ માનતા હતા કે ભારતમાં જુદા જુદા ધર્મના લોકો રહે છે, એટલે પ્રેક્ટિકલ બનવું પડે. ઇન્દિરા ગાંધીએ આંબેડકર અને નહેરુ બંનેની દલીલો, રજૂઆત અને વાતને ના ગણકારી. બંધારણ લાંબા સમય માટે હોય છે. ઇન્દિરાએ માત્ર પોતાને માફક આવે એટલા માટે જ બંધારણની પ્રસ્તાવનામાં બિન સાંપ્રદાયિકતા અને સમાજવાદ શબ્દો ઉમેર્યા હતા. વળી કટોકટીના સમયે આ સુધારો કરવામાં આવ્યો હતો. એટલે જ બીજેપી અને આરએસએસ કહે છે કે આ બંને શબ્દોને હટાવવાની હવે જરૂર છે. બીજેપીના નેતાઓ કહે છે કે રાહુલ ગાંધી બંધારણની નકલ જાહેરમાં બતાવ્યા કરે છે, પરંતુ કોંગ્રેસે મુસ્લિમ તુષ્ટિકરણ માટે કેવી રીતે બંધારણની મૂળ ભાવનાની હત્યા કરી એના વિશે તેઓ એક પણ શબ્દ બોલતા નથી. બીજેપીના નેતાઓ તો એવી પણ દલીલ કરે છે કે ભારત ક્યારે ધર્મનિરપેક્ષ રહ્યો જ નથી, જેના માટે તેઓ કેટલીક દલીલ કરે છે, જેમ કે લોકસભાના સ્પીકરની સીટની પાછળ લખવામાં આવ્યું છે કે ધર્મચક્ર પ્રવર્તનાય, એટલે કે સમગ્ર સંસદ ધર્મના ચક્રને ચલાવવા માટે છે. ભારતના રાષ્ટ્રીય ધ્વજ પર અશોક ચક્ર છે, જે સારનાથનું ધમ્મચક્ર છે, એટલે કે ભારતના રાષ્ટ્રીય ધ્વજ પર ધર્મચક્ર છે. સુપ્રીમ કોર્ટના એમ્બલમ પર લખવામાં આવ્યું છે કે યતો ધર્મ સ્તતો જયા, એટલે કે જ્યાં ધર્મ છે ત્યાં જ જય છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકતા રહે છે કે કોંગ્રેસે મુસ્લિમ તુષ્ટિકરણ માટે બંધારણની આંશિક ઇસ્લામિક બનાવી દીધું છે. તેઓ દલીલ કરે છે કે દુનિયાના એક પણ બિનસાંપ્રદાયિક દેશમાં ત્રિપલ તલાક કે હલાલાની વ્યવસ્થા જ નથી. એટલું નહીં, એક પણ સેક્યુલર દેશમાં વકફ કાયદો અને હજ સબસિડી નથી. બીજેપીના નેતાઓ એમ પણ કહે છે કે હિન્દુઓની બહુમતી હોવાના કારણે જ આ દેશમાં બિનસાંપ્રદાયિકતા શબ્દ જીવતો રહ્યો છે. તેઓ એવો પણ આરોપ મૂકતા રહે છે કે દેશના જે ભાગમાં હિન્દુઓ લઘુમતીમાં આવી જાય છે ત્યાં બિનસાંપ્રદાયિકતા જોખમમાં મુકાઈ જાય છે. બીજેપીના નેતાઓ કહે છે કે કોંગ્રેસ પોતાને સૂટ થાય એવી વિચારધારા અપનાવે છે. આપણા દેશને ફ્રોડ બિનસાંપ્રદાયિકતાથી મુક્તિ મળવી જોઈએ. આ તમામ હકીકતો પર તમે વિચાર કરજો. આખરે તો આંબેડકર ઈચ્છતા હતા કે તમારા જ વિચાર, અભિપ્રાય અને ઈચ્છાથી આ દેશની દશા અને દિશા નક્કી થવી જોઈએ. ખેર, આજના ફુલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.